આંગણવાડી નવીનીકરણ ઝુંબેશ, નવસો ઇઠ્યોતેર આંગણવાડી કેન્દ્રોમાં સુવિધા અને બ્યુટિફિકેશનનું કાર્ય વેગવંતુ બન્યું. આંગણવાડી હવે નવીનીકરણ સાથે જોવા મળી રહેશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વિગતવાર માહિતી જોઈએ તો મિત્રો, આંગણવાડી નવીનીકરણ ઝુંબેશ જોવા મળી રહ્યું છે. નવસો ને ઇઠ્યોતેર જેટલી આંગણવાડી કેન્દ્રોમાં રાજ્યમાં સુવિધા અને બ્યુટિફિકેશનનું કાર્ય વેગવંતુ બન્યું છે. હવે દિવાલો પણ શીખવશે. બાલા પેન્ટિંગથી આંગણવાડી કેન્દ્રોમાં શિક્ષણનો અભિગમ જોવા મળી રહ્યો છે. બાળકોના સર્વાંગી વિકાસ તથા પૂર્વ પ્રાથમિક શિક્ષણને વધુ મજબૂત બનાવવા રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આંગણવાડી નવીનીકરણ ઝુંબેશ રાજકોટ જિલ્લામાં વેગવંતી બની છે. જે અન્વયે જિલ્લાના કુલ નવસો ને ઇઠ્યોતેર આંગણવાડી કેન્દ્રોમાં જરૂરિયાત અનુસાર નાના મોટા સમારકામ ગ્રાન્ટ, જિલ્લા સહભંડોળમાંથી આપવામાં આવેલી બ્યુટિફિકેશન ગ્રાન્ટ તેમજ પીજીવીસીએલ સીએસઆર ગ્રાન્ટમાંથી નવીનીકરણનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમજ આંગણવાડી કેન્દ્રોમાં આંતરિક અને બાહ્ય સફાઈ કામગીરી પણ કરવામાં આવી રહી છે. નવીનીકરણ કામગીરીમાં કલરકામ, building as learning aid, Bala painting તેમજ અન્ય માળખાકીય સુવિધાઓનો સમાવેશ થાય છે. અત્યાર સુધી એકસો ચોસઠ આંગણવાડી કેન્દ્રોમાં કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, જ્યારે બાકીના કેન્દ્રોમાં કામગીરી પ્રગતિ હેઠળ જોવા મળી રહી છે. આ ઉપરાંત જિલ્લામાં જૂના વર્ષોની બચત ગ્રાન્ટમાંથી આયોજનમાં લેવાયેલા કુલ એકસો ને ઓગણસિત્તેર આંગણવાડી કેન્દ્રો પૈકી હાલમાં બાણું આંગણવાડી કેન્દ્રોમાં નવા બાંધકામની કામગીરી પ્રગતિ હેઠળ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આઈસીડીએસ યોજના અંતર્ગત તારીખ સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સરકારી મકાનમાં કાર્યરત આંગણવાડી કેન્દ્રોને વધુ સુવિધાયુક્ત અને આકર્ષક બનાવવા સમગ્ર રાજ્યમાં આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ઝુંબેશનો મુખ્ય હેતુ આંગણવાડી કેન્દ્રોની માળખાકીય સુવિધાઓમાં સુધારા સાથે મજબૂતી અને સૌંદર્યીકરણ સુનિશ્ચિત કરવાનો જોવા મળી રહ્યો છે. તો જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજકોટના માર્ગદર્શન હેઠળ પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ કચેરી મારફતે તાલુકા કક્ષાએ પોતાના મકાન ધરાવતા આંગણવાડી કેન્દ્રોને સ્માર્ટ અને ચાઇલ્ડ ફ્રેન્ડલી બનાવવા માટે ઉપલબ્ધ વિવિધ ગ્રાન્ટમાંથી આયોજનબદ્ધ રીતે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ સમગ્ર પહેલ દ્વારા રાજકોટ જિલ્લામાં બાળકોના સર્વાંગી વિકાસ અને ગુણવત્તાયુક્ત પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે મજબૂત પાયો પૂરો પાડશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો ટૂંકમાં આંગણવાડી નવીનીકરણ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
આંગણવાડી કેન્દ્રોમાં હવે સુવિધા અને બ્યુટિફિકેશનનું કાર્ય વેગવંતુ બન્યું છે, જેનાથી આંગણવાડી હવે નવીનીકરણ જોવા મળશે. આંગણવાડીઓમાં હવે નવીનીકરણ જોવા મળશે અને આંગણવાડી કેન્દ્રોમાં હવે પહેલાં કરતાં વધુ સુવિધા અને બ્યુટિફિકેશન જોવા મળી રહેશે. આ કાર્ય વેગવંતુ બન્યું છે, જેનાથી આંગણવાડી બહેનોને પણ ફાયદો જોવા મળશે અને બાળકો પણ સારી રીતે ભણી શકશે. ધન્યવાદ.